મિત્રો, રાજકોટમાં આવેલ શ્રી કાઠી ક્ષત્રિય સમાજ વિદ્યાર્થી ભવન, જે પુષ્કરધામ મેઇન રોડ ઉપર આવેલી છે, જ્યાં કાઠી સમાજના વિદ્યાર્થી ભાઈઓ માટે હોસ્ટેલની બેસ્ટ સુવિધા આપવામાં આવેલી છે, જ્યાં ઘર જેવું જ જમવાનું ને પૌષ્ટિક આહારની સાથે સાથે રમવા માટેનું પ્લેગ્રાઉન્ડ, વાંચવા માટેની લાઇબ્રેરી, ગરમ પાણી માટેનું સોલાર અને પાર્કિંગ એરિયાની સાથે સાથે વિશાળ વર્ગખંડ અને રહેવા માટેના વિશાળ સ્પેસવાળા રૂમની પણ સુવિધા આપવામાં આવેલી છે, જ્યાં ડિસિપ્લિનની સાથે સાથે શાંતિમય વાતાવરણમાં વિદ્યાર્થીઓના ભણતર ઉપર પૂરેપૂરો ફોકસ કરવામાં આવે છે. જ્યાં સ્કૂલ, college અને યુપીએસસી, gpsc ની તૈયારી કરતા હોય તેવા કાઠી સમાજના વિદ્યાર્થી ભાઈઓને એડમિશન આપવામાં આવે છે. જ્યાં વિદ્યાર્થી ભાઈઓને ભણતરની સાથે સાથે તહેવારોની પણ ઉજવણી કરવામાં આવે છે અને એટલું જ નહીં, વિદ્યાર્થી ભાઈઓને પ્રોત્સાહિત કરવા માટે સેમિનાર પણ ઉજવવામાં આવે છે. તો જો તમે પણ રાજકોટની અંદર સ્કૂલ, college કે gpsc, યુપીએસસીની તૈયારી કરવા ઈચ્છતા હોય તો ઉપર આપેલ નંબરમાં કોલ કરો અને રૂબરૂ મુલાકાત લ્યો. શ્રી કાઠી ક્ષત્રિય વિદ્યાર્થી ભવન, પુષ્કરધામ મેઇન રોડ, રાજકોટ.